પાલીતાણાના સતનામ બેકરીમાંથી ખરીદી કરેલી કેકમાં હાડકાનું લાકડું નીકળતા મહિલાને પોઈઝનિંગ થતાં સારવાર હેઠળ ખસેડાઈ. પાલીતાણા ખાતે રહેતા લાલજીભાઈ શિયાળ નામના વ્યક્તિના પુત્રનો જન્મદિવસ હોય તેમના દ્વારા સતનામ બેકરીના માલિક પાસેથી કેકની ખરીદી કરવામાં આવી હતી. આ કેકમાં હાડકાનો ટુકડો નીકળતા પુત્રના માતા પિનલબેન લાલજીભાઈ શિયાળને ફૂડ પોઈઝનિંગ થતાં તેમને સારવાર અર્થે ખસેડાયા હતા. જ્યારે સતનામ બેકરીના માલિકને મળતા તેઓએ ગોલ્ડન બેકરીમાંથી કેક મગાવી હોવાનું જણાવ્યું હતું. જ્યારે આ પરિવારજનો દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
એને નહીં, એને ન દેવાય ને. તમે જોઈ લીધું.
શું કહેશો ભાઈ, તમારી ત્યાંથી ગઈકાલે રેલવે સ્ટેશન ખાતે એક જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને તેમાં કેક તમારે ત્યાંથી મંગાવવામાં આવી હતી.
હા.
તે કેકમાં હડ્ડીનો કટકો મળ્યો છે અને જે બેને કેક ખાધી છે તેમને ફૂડ પોઈઝન થયું છે અને હાલ તે હોસ્પિટલમાં સારવાર અર્થે છે.
હા. હા.
શું કહેશો?
હા, કેક અમારી પાસેથી લઈ ગયા હતા કાલ.
હા,
અમે તો કેક વેચાતી લાવી છીએ
ક્યાંથી લાવો છો તમે?
બજારમાંથી,
બજારમાંથી. નામ હશે ને એમનું પણ?
ગોલ્ડન બેકરી, ગોલ્ડન બેકરી.
હા, ગોલ્ડન બેકરીવાળા ત્યાંથી તમે કેક લાવો છો.
હા. હમ.
કાલ મારા છોકરાનો બર્થડે હતો, તે મેં કેક લાવ્યા હતા. કેક કાપી અને ખાધી નહોતી, ફ્રીજમાં મૂકી દીધી હતી. એ આજ સવારે સાડા અગિયારે ફ્રીજમાંથી કાઢી અને કેક ખાધી મેં અને મારા છોકરાએ. કેકનું બટકું મોઢામાં નાખ્યું ને એવું જ તે ગળામાં હાડકું હલવાઈ ગયું. ઉલટી થઈ, ઉલટી થઈ એટલે હાડકું બહાર નીકળ્યું. હાડકું બહાર નીકળ્યું જોયું, પછી મેં મારા ઘરવાળાને ફોન કર્યો કે આ કેકમાં હાડકું નીકળ્યું. એ કે હું ઘરે આવું છું. ઘરે આવીને જોયું તે હાડકું હતું. એ હાડકું લઈને ઈ બેકરીએ ગયા. બેકરીવાળા ભાઈ કે હું તમને હમણે ફોન કરું. એનો ફોન પછી કાંઈ આવ્યો નહીં. ઘડીક દસ પંદર મિનિટ થઈ એટલે એ પાછા ગયા. અહીંયા મને ઉલટી શરૂ જ હતી. ઉલટી શરૂ થઈ, ઉલટી થઈ, બેભાન થઈ ગઈ. મારા કાકાજી અને મારા કાકીજી મને દવાખાને લાવ્યા અને તાત્કાલિક અહીંયા દાખલ કરી.
તમારું નામ?
મારું નામ લાલજીભાઈ અરવિંદભાઈ શિયાળ.
શું ઘટના બની?
કાલ રાતે મારા છોકરાનો બર્થડે હતો. કાલ રાતે અમે કેક લેવા ગયા હતા સતનામ વાહેગુરુમાં, જે આપણે પતિકાની સામે છે. ત્યાંથી હું રાતે સાડા નવ વાગે કેક લઈને આવ્યો હતો. કેક લઈને આવીને મેં મારા છોકરાનો બર્થડે સેલિબ્રેશન કર્યું. સેલિબ્રેશન કરીને કેક અમારે થોડી થોડીક જ ખાધી હતી, વધી થોડી. જે કેક વધી એ મેં ફ્રીજમાં મૂકી હતી. ફ્રીજમાં મૂકીને આજે સવારે મારા ઘરના સાડા અગિયારે જ્યારે ખાધી ને ત્યારે એને કેક ખાધી, ત્યારે એને મોઢામાંથી આમ હાડકું એને હલવાઈ જ ગયું. જેવું બહાર કાઢી ઉલટી કરી એટલે એને ખબર પડી કે આ તો હાડકું છે. એને સીધે મને ફોન કર્યો કે કેકમાંથી હાડકું નીકળ્યું. મેં કીધું ન હોય. કે હા, એ કે હાડકું જ છે, તમે આવો કે ઘરે. મેં કીધું ઘરે ગયો. ઘરે જઈને મેં જોયું તો કે મેં કીધું હા, હાડકું જ છે. પછી તેઓ જેવું હાડકું એવું નીકળ્યું એવું લઈને પાછો સતનામ વાહેગુરુમાં ગયો. એને મેં દેખાડ્યું. મેં કીધું જો, મેં કીધું કેકમાંથી નીકળ્યું. મને કે ન હોય. મેં કીધું હા. પછી એણે એ કેકનું એ હાડકાનું સેમ્પલ એણે કોથળીમાં નાખ્યું. કોથળીમાં નાખીને કે હમણાં હું તમને ફોન કરું, તમે પછી ક્યાં હોય કે. મેં કીધું વાંધો નહીં, કેમ કે વારા ઘડી વસ્તુ ત્યાંથી જ લઈએ છીએ, બરાબર. પછી પાછો એને ફોન ન આવ્યો એટલે દસ પંદર મિનિટ પાછો હું ગયો. મારા ઘરનાને ઉલટી ચાલુ હતી. પાછો હું ગયો, પછી જઈને ત્યાં મેં કીધું, મેં કીધું ક્યાં ગયા? એ ભાઈ નહોતા, એના ભાઈ બેઠેલા હતા. એ ભાઈ પછી પાછા આવ્યા ઘડીક રહીને. એ આવીને પછી
અત્યારે અત્યારે તમારા વાઈફની કેવી તબલીફ તબિયત?
અત્યારે એને તબિયત ખરાબ છે, ઉલટીને એવું બહુ થાય છે ને ડૉક્ટર સાહેબે કીધું કે ફૂડ પોઈઝન જેવું છે, તમારે જે બે ત્રણ દી કે દાખલ રાખવી પડશે એ કે. કાંઈ વાંધો નહીં.
આમ આ મામલે પોલીસ ફરિયાદ કરી તમે?
પોલીસ ફરિયાદ, હા, અમે પોલીસ ફરિયાદ કરી છે.